જન્મથી સાંભળી કે બોલી નહીં શકતા બાળકો માટે તબીબી સારવાર શક્ય હોય છે. એવી સારવારનો મોટો ખર્ચો ટાળી સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં ચાર બાળકોની સફળ કોક્લિયર ઇમ્પ્લાન્ટની સર્જરી કરવામાં આવી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં જન્મથી મૂક બધિર ત્રણ બાળકોની કોક્લિયર ઇમ્પ્લાન્ટની સફળ સર્જરી કરવામાં આવી છે. આ બાળકોના પરિવારજનોને સરકારની સહાયથી અને દેવદૂત સમાન બનેલા તબીબોની જહેમતથી સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. સુખની નવી દુનિયા મળી ગઈ હોવાનું જણાવી પરિવારે સરકાર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ સર્જરી સુરત સિવિલના નિષ્ણાંત તબીબોએ કરી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં એક જ દિવસમાં જન્મથી મૂક બધિર ત્રણ બાળકોની કોક્લિયર ઇમ્પ્લાન્ટની આ સર્જરી સરકારની આરબીએસકે યોજના હેઠળ કરવામાં આવી હતી. ત્રણ મૂક બધિર બાળકોને કોક્લિયર સફળ થવાની, સાંભળવાની અને બોલવા સાથેની નવી જિંદગીની ભેટ મળી છે. ઓપરેશન ખર્ચ ખાનગી હોસ્પિટલમાં 8થી 10 લાખમાં થાય છે, જ્યારે રાજ્ય સરકારની સહાયથી સરકારી હોસ્પિટલોમાં નિષ્ણાંતો દ્વારા નિઃશુલ્ક સારવાર થાય છે. ત્રણેય બાળકો જન્મજાત સાંભળી કે બોલી શકતા ન હતા. આ બાળકો હાલ સાંભળતા થયા છે, ત્યારે બોલવા માટે 50 દિવસ તાલીમ અપાશે.
મારું નામ પ્રાચી રોય છે. હું ઈએનટી ડિપાર્ટમેન્ટમાં એસઆર તરીકે જોબ કરું છું. અમારા પાસે આ ત્રણ બાળકો જે રિસેન્ટલી સીઆઈ સર્જરી માટે ઓપરેટ થયા છે, એ કરીબ 6 મહિના પહેલાં આવ્યા હતા. ત્રણેય બાળકો જન્મજાત બહેરા મૂંગા છે. એ લોકોને પ્રી સીઆઈ જે ઇવેલ્યુએશન બધા થતા હોય એ બધું સચોટતાથી કરીને એના પછી એમને સીઆઈ માટે ફિટ કરેલા અને એ પછી સીઆઈ ઓપરેશન થયું છે. સીઆઈ ઓપરેશન એ લોકોનું સફળ રહ્યું છે, સારી રીતે થઈ ગયું છે. ત્રણેય બાળકોમાંથી બે બાળકોનું રિહેબિલિટેશન પણ ચાલુ થઈ ગયું છે. ત્રીજા બચ્ચાનું પણ રિહેબિલિટેશન ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. આ બાદ ત્રણેય બચ્ચાઓને 50થી 70 જેવા સિટિંગ્સ રહેશે ફોર સ્પીચ થેરપી, જે પછી બચ્ચું ધીરે ધીરે બોલવાનું શરૂ કરી શકશે.
સર, મેડમ, કેટલા લોકો દ્વારા, તબીબો દ્વારા આખું આ કઈ રીતના સફળ રહ્યું હતું? કેટલી મહેનત લાગી? કેટલા કલાક સુધીની પ્રક્રિયા હતી?
આ પ્રક્રિયા ઇનિશિયલી બહુ લાંબો સમય લે છે. જ્યારે બચ્ચું તમારી પાસે આવે પ્રાઇમરી પરમિશન લઈને, પછી તમે એને બધા ઇન્વેસ્ટિગેશન્સ કરાવો, બચ્ચું ફિટ થાય સર્જરી માટે, એ ઘણો લાંબો સમય ક્યારેક નીકળી જતો હોય છે. પણ એના પછી ઓટીની અંદર, ઓપરેશન થિયેટરમાં 2થી 3 કલાકમાં ઓપરેશન થતું હોય છે અને ઓપરેશનની દરમિયાન જ કોક્લિયર ઇમ્પ્લાન્ટ સક્સેસ છે કે નહીં એ બી ચેક થઈ જતું હોય છે. પછી એના પછી બચ્ચું ઇન્ડોર રહી અને આપણે એને ઘણું સારી રીતે ધ્યાન રાખવું પડે બચ્ચાને, એન્ટીબાયોટિક્સને એવું બધું જતું હોય. અને એના પછી જ્યારે ડિસ્ચાર્જ થાય બચ્ચું, એમને સમજાવવામાં આવે કે એ લોકોને સ્પીચ થેરપીને એવું ઘણું લાંબો સમય સુધી ચાલુ રાખવામાં આવશે.
પ્રાઇવેટમાં આ સર્જરી કરાવવામાં આવે તો કેટલો ખર્ચો થતો હોય છે અને આપણે આ કયા યોજના હેઠળ આ સર્જરી થાય છે?
આ એડિપ સ્કીમના અંતર્ગત આ સર્જરીઝ થાય છે. પ્રાઇવેટમાં ઘણો ખર્ચો આવે. The implant itself cost about 5 to 7 lakhs અને એના ઉપરાંત સર્જરી કોસ્ટ અલગથી થાય.
આ બાબતે હું એક ડૉક્ટર પ્રાચીની આ વાત સાથે હું એક વસ્તુ આપ સૌને ઉમેરવા માંગુ છું કે જ્યારે પણ આવા બાળકો આવે છે અમારી પાસે, તો હંમેશા આ વસ્તુ ટીમ વર્કથી થઈ રહી છે. ટીમ વર્કનો મતલબ એ છે કે એ બાળકો છે એટલે એમાં પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટનો પણ એટલો જ ફાળો છે. એ બાળકોની તમામ તપાસ કરાવી, એ બાળકોના હૃદયની, એ સિવાય લોહીની તપાસ છે, હૃદયની તપાસ છે અને આવા બાળકોને ખાસ પ્રકારની વેક્સિન પણ આપવામાં આવે છે જે અમારા હોસ્પિટલ દ્વારા ઉપલબ્ધ કરાવવામાં આવે છે. અને એ બાળકોને ઈએનટી ડિપાર્ટમેન્ટના જે પણ કંઈ સૂચકાંકો છે એ પ્રમાણે બાળકને ફિટ કરવામાં આવે છે. ત્યારબાદ ઈએનટી ડિપાર્ટમેન્ટ દ્વારા એ બાળકની સર્જરી માટે યોગ્ય સમયે પ્લાન કરવામાં આવે છે. એ પ્લાન કર્યા પછી હંમેશા સર્જરીમાં એનેસ્થેશિયા ડિપાર્ટમેન્ટ અને બીજા ડીઆઈસી ડિપાર્ટમેન્ટ, સ્પીચ થેરાપિસ્ટ એ બધાનો એક્ટિવ રોલ હોય છે, કારણ કે સર્જરી કર્યા બાદ એ બાળકને સ્ટેબલ કરવું, સ્ટેબલ કર્યા પછી ડિસ્ચાર્જ કરવું અને ડિસ્ચાર્જ કર્યા પછી બહુ અગત્યનો ભાગ છે એનું રિહેબિલિટેશન. એટલા માટે કે બાળક પહેલાં સાંભળતું નહોતું, જેના કરીને જે આપણે કહીએ કે બહેરું પણ છે અને મૂંગું પણ છે, સાંભળતું નથી તો બોલી પણ નથી શકતું. એવા બાળકોને સૌથી પહેલાં સાંભળતા થયા એનો આનંદ અને એ જે વસ્તુ જે સાંભળે છે, કોક્લિયર ઇમ્પ્લાન્ટને લીધે જે વસ્તુ સાંભળતો થયો છે એ વસ્તુનું ઇન્ટરપ્રિટેશન કરી અને એને બોલતું કરવું, એમાં પણ એ રિહેબિલિટેશન ફેઝ પણ અહીંયા સિવિલ દ્વારા જ એને મેનેજ કરવામાં આવે છે અને એ બાળકને ફોલોઅપમાં રાખવામાં આવે છે, જેથી કરીને આ ઓપરેશન પછી એ બાળકને હંમેશા જે પણ કંઈ ચેલેન્જીસ આવે છે એમાં અમારી સિવિલની ટીમ હંમેશા એની સાથે હોય છે.
પહેલી સર્જરી હશે?
નહીં, 12 ઓલરેડી થઈ
પ્રથમ.
આ 12 કરી ગયા, અમે 12 કરી ચૂક્યા છીએ.
ગઈ છે.
જે રિસન્ટ ત્રણ સર્જરી થઈ એ બાબતે આ પેશન્ટ્સ આપની સામે છે અહીંયા. નમસ્તે મિત્રો, હું ડૉક્ટર જિગીશા પાટડિયા, ઇન્ચાર્જ તબીબી અધિક્ષક, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
આપ સૌને આવકારું છું અને એ સાથે આપ સૌને જણાવતા મને આનંદ થાય છે કે સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે આપણે એક સરકારશ્રી દ્વારા એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે, જેમાં જન્મજાત જે બાળકોને સાંભળવામાં તકલીફ છે અથવા જેની શ્રવણ શક્તિ ગુમાવી ચૂકેલા છે એવા બાળકો માટે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવાનો એક પ્રોગ્રામ ચાલી રહ્યો છે. એ પ્રોગ્રામને અંતર્ગત જે બાળકો આવી પરિસ્થિતિથી પીડાઈ રહ્યા છે એ બાળકોનું સૌથી પહેલાં સ્ક્રીનિંગ કરવામાં આવે છે. સ્ક્રીનિંગની અંતર્ગત અમારું ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન સેન્ટર છે, જેમાં બાળકો આવે છે અથવા તો જે તે ઓપીડીમાં આ કમ્પ્લેન સાથે બાળકો આવે છે, એનું અમે ડિટેલમાં એનું સ્ક્રીનિંગ કરીએ છીએ. કેટલાક ટેસ્ટ કરવામાં આવે છે. ટેસ્ટના રિઝલ્ટ પછી સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે જો એ બાળકો કોક્લિયર ઇમ્પ્લાન્ટ પ્રોગ્રામની અંડરમાં આવતા હોય એવા બાળકોને અમે કોક્લિયર ઇમ્પ્લાન્ટ કરવા માટેની તમામ સુવિધાઓ અને સગવડો અને ઇમ્પ્લાન્ટ, જે એક કોસ્ટલી વસ્તુ છે, જે બહાર ઘણી મોંઘી હોય છે, એને અમે અહીંયા ફ્રી ઓફ કોસ્ટ સરકારશ્રીની પ્રતિબદ્ધતાને કારણે કરી રહ્યા છીએ. હાલ સુધીમાં અમે 12 બાળકોની આવી સર્જરી કરી રહ્યા છે અને મને જણાવતા ઘણો આનંદ થાય છે કે આજે એમાંથી 3 બાળકો જેની હમણાં સર્જરી થઈ છે એ બાળકો આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ બાળકો બાબતે વધારાની ડિટેલ હું ઈએનટીના જે અમારા રિપ્રેઝેન્ટેટિવ છે ઈએનટી વિભાગમાંથી, હું એમને કહીશ કે અમે કેવી રીતે આ વસ્તુ પાર પાડી, કયા શું તકલીફ હતી એ બાળકોને અને આજે એ બાળકોની શું પરિસ્થિતિ છે એ બાબતે તમને એ ડિટેલમાં જણાવશે. આભાર આપ સૌનો. અને ભવિષ્યમાં અમારે લગતી કોઈ પણ તકલીફ એટલે જરૂરિયાત હોય ત્યાં સિવિલ હોસ્પિટલ હંમેશા તમારી સાથે છે. અમારો કોન્ટેક્ટ કરજો અને અમે એના માટે લગતી તમામ સગવડો અને સુવિધાઓ સરકારની પ્રતિબદ્ધતા, અમારી કટિબદ્ધતા સાથે અમે હંમેશા હાજર રહીશું. Thank you.